જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મિત્રો અમારા નવા વ્લોગમાં. તો મિત્રો આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો વાગી ગયા છે સવારના મિત્રો 11 વાગવા આવ્યા છે, થોડી ઘણી વાર છે 10 મિનિટની. તો મિત્રો વ્લોગ ચાલુ કરું છું. મિત્રો આજે વ્લોગ ચાલુ કરવા મોડું થઈ ગયું હતું, કારણ કે થોડુંક મોડું ઉઠાણું હતું. તો મિત્રો સવારમાં ઉઠી તો ગયો હતો, પણ પછી 9 વાગે નાની બેનને નિશાળે મૂકવા ગયો હતો, એટલા માટે વ્લોગ હવે ચાલુ કરું છું. તો મિત્રો હવે વ્લોગ આગળ વધારું છું. તો મિત્રો આજે કંઈ કામકાજ તો છે નહીં, પણ ગેરેજમાં આવીને એમને બેઠો રહું. તો મિત્રો થોડું ઘણું કામકાજ છે એ કરું છું. બાકી મિત્રો પછી આપણે વ્લોગ આગળ વધારશું. 11 વાગવા આવ્યો છે, પછી આપણે તેડીને વ્લોગ આગળ વધારશું. નાની બેનને નિશાળે તેડી આવવું, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો ચાલો મિત્રો હવે ગેરેજમાં તો આવી ગયો છું, પછી વ્લોગ આગળ વધારતા જશું. તો મિત્રો વાગી ગયા છે બપોરના 12. મિત્રો થોડીક વાર છે મિત્રો 5 મિનિટની. તો હવે જાઉં છું નાની બેનને નિશાળે તેડવા. તો ચાલો મિત્રો હવે પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો હવે પહેલાં તેડી આવું નિશાળેથી, પછી આપણે વ્લોગ આવીને આગળ વધારશું. તો ચાલો મિત્રો હવે જાઉં છું, ગેરેજ કરું છું બંધ. તો મિત્રો આવી ગયો છું નાની બેનને નિશાળેથી તેડીને. તો મિત્રો હવે વ્લોગ આગળ વધારું છું. મિત્રો તેડીને આવી ગયો તો મિત્રો ઘરમાં બેઠો હતો. તો મિત્રો હવે આવ્યો છું ગેરેજમાં. મિત્રો એ ઓલું બોર્ડ છે ને તે લેવા આવ્યો હતો. તો મિત્રો મારા મમ્મીને કંઈક કરવા માટે જતું હતું, કંઈક ઉપયોગી છે લગભગ, તો કપડાને એવું કરવા માટે ગઈ છું. તો મિત્રો હવે બોર્ડ લેવા આવ્યો હતો. તો ચાલો મિત્રો વ્લોગ પછી આગળ વધારીશ, પહેલાં ગોતી લઉં. તો મિત્રો બોર્ડ તો મળ્યું નથી મિત્રો, લગભગ તો ઘરમાં જ છે. તો મિત્રો હવે જાઉં છું ઘરમાં, ગેરેજ બંધ કરીને. તો મિત્રો જોઈ જાઉં, ઘરમાં જ લગભગ તો હશે. તો ચાલો મિત્રો હવે તેડીને તો આવી ગયો હતો, હવે પછી વ્લોગ આગળ વધારીશું આપણે. હવે જઈને ઘરમાં જઈ બોર્ડ ગોતી લઉં ને જમવાનું થઈ જાય એટલે જમીન મિત્રો થોડીક વાર મિત્રો, આજે શું તો નથી, આજે પણ મિત્રો સોપારી કાલ લઈ આવ્યું હતું, તો મિત્રો પરમ દિવસે, એટલા માટે સોપારીના કટકા કરવા છે. એક સોપારી છે જ નહીં હાવ, એટલા માટે ફાંકી બનાવવા માટે આજ લગભગ પપ્પાને કઢીનું છે, ભરવા ગયા છે, તો એની પાર્સલ પણ બનાવવાની થાય. એટલે મિત્રો જલ્દીથી જઈને જમીન પછી સોપારીના કટકા કરી નાખું, પછી સાંજે ફાંકી પાર્સલ પણ બનાવવાની થાય, કારણ કે રાતે વહેલા વહી જાય પપ્પા 2 વાગે. તો મિત્રો એને જવાનું જ હોય, રાતે 2 વાગે નીકળી જાય તો સવારમાં વહેલા પહોંચી જાય, ટ્રાફિક ન હોય ત્યાં. તો ચાલો મિત્રો, વ્લોગ પછી આપણે આગળ વધારશું. જઈને જલ્દીથી બોર્ડ પહેલાં ગોતી લો, ગેરેજ કરી દો બંધ. તો મિત્રો વ્લોગ આગળ વધારું છું. તો મિત્રો વાગી ગયા છે સાંજના 8, મિત્રો વાગી ગયા છે. તો મિત્રો બપોરે જમીને સૂઈ ગયો હતો તેડીને આવીને. તો મિત્રો હવે થોડોક ઘરનો સામાન લેવા ગયો હતો મિત્રો. બપોરે ઉઠી તો ગયો હતો 5 વાગે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો હતો મિત્રો. પણ ઘરનો સામાન લેવાનો હતો અને મારું એક પેન્ટ હતું બી થોડુંક ફિટિંગ ને બધું કરવાનું હતું થોડુંક, એટલા માટે મિત્રો ગયો હતો. તો મિત્રો પછી આવીને ફિટિંગ કરાવીને આવ્યો મિત્રો, તો સામાન લઈને તો 7 વાગી ગયા હતા મિત્રો. એટલે પછી દિયાબત્તી કરીને બધું કરીને મિત્રો દૂધ લેવા વયો ગયો હતો. તો મિત્રો હવે આવી ગયો છે દૂધ લઈને. તો મિત્રો જો ટીવીએસ રાખી દીધું છે અંદર ગેરેજમાં. તો મિત્રો ગેરેજમાં આવી ગયો છું હવે. તો મિત્રો હવે વિલોગ અહીંયા પૂરો કરું છું. જો તમને વિલોગમાં મજા આવી હોય, સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, એક નાની એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો વિલોગ કરું છું અહીંયા પૂરો અને ગેરેજ પણ કરું છું બંધ. હવે જાઉં છું ઘરમાં, જમીને જલ્દીથી પછી એડિટિંગ કરી નાખું વિલોગનું અને અપલોડ કરી દઉં. તો ચાલો મિત્રો વિલોગ કરું છું પૂરો, હવે ગેરેજ કરું છું બંધ. તાળા મારી દીધા છે.